હેલો ફ્રેન્ડ, શિયાળાની સિઝનમાં આમળા એકદમ સરસ મસ્ત આવે છે, તો આપણે આમળા બોળેલા તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીં કિલો એક આમળા લઈ લીધા છે. તેને મેં એકદમ સરસ ધોઈ લીધા છે. ચોખ્ખા પાણીથી ધોઈ અને રાખી દીધા છે. ત્યારબાદ તેમાં હવે હું છરીની મદદથી કટ કરી લઈશ. તમે જોઈ શકો છો, આ રીતે જે કાપા આપેલા છે તેમાં આ રીતે આપણે કટ કરવાનું છે. તો આ રીતે હું ફરતી કોર બધામાં કટ મારી લઈશ. બધામાં કટ મારી લઈશું એટલે તેમાં છે ને મીઠું એકદમ સરસ રીતે ચડી જાય છે. તો આ રીતે આપણે બધા જ આમળામાં કટ મારી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં મેં બધા જ આમળામાં કટ મારી અને રેડી કરી લીધા છે. તો હવે તેમાં હું મોટી મોટી બે ચમચી નમક એડ કરી દઈશ અને ત્યારબાદ આપણે તેમાં એક ચમચી મોટી હળદર પણ એડ કરી દઈશું અને તેને આપણે આ રીતે એકદમ સરસ હલાવી લઈશું. આ રીતે તેને તપેલામાં જ ઉછાળશું એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે. ત્યારબાદ આપણે તેને પાંચથી છ કલાક આમાં તપેલામાં તપેલામાં રાખવાના છે. એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે તપેલામાં જ રાખી દઈશું. ચારથી પાંચ કલાક રાખશું અને ઢાંકણ ઢાંકી દઈશું. અને ચારથી પાંચ કલાક પછી તમે જોઈ શકો છો, આમળા એકદમ સરસ થઈ ગયા છે. તેમાં મીઠું ચડી ગયું છે, હળદર પણ ચડી ગઈ છે અને પાણી પણ થઈ ગયું છે મીઠાનું. તો હવે આપણે એક બરણી લઈશું. એકદમ સરસ કોરી બરણી લીધી છે. તો હવે આપણે જે આમળા છે તે તેમાં આપણે આ રીતે બધા આમળાને એડ કરી દઈશું. તો અહીં મેં બરણીમાં આ કિલો એક આમળા હતા તે એડ કરી દીધા છે અને ત્યારબાદ આ જે બચેલું પાણી છે તે પણ આપણે તેમાં બરણીમાં એડ કરી દઈશું, આમળાની ઉપર રેડી દઈશું આ રીતે. પણ આમાં હજી આપણે ઓછું પાણી લાગે છે, તેટલા માટે આપણે હજી આમાં તેમાં વધારે પાણી એડ કરશું અને આમળાને આપણે એકદમ બુડબુડા રાખવાના છે. અને આપણે દસથી પંદર દિવસ સુધી કંઈ જ થતું નથી. આપણે દસથી પંદર દિવસ સુધી ખાઈ શકીએ છીએ, તેમાં ફૂગ પણ નથી પડતી. તો આ રીતે આપણા આમળા બની અને રેડી થઈ ગયા છે. દસથી પંદર દિવસ સુધી કંઈ જ નથી થતું. Bye bye, thank you for watching. મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.